પોલીસ તપાસમાં એકંદરે સંપૂર્ણ તપાસ પૂરી કરેલ છે. તમામ આરએમસીમાંથી તમામ અહેવાલો માંગવા, બાંધકામ શાખા, ફાયરના તમામ રિપોર્ટ માગેલ છે, જે જવાબો મળી ગયેલ છે. તેમજ એફએસએલ રૂબરૂ, એફએસએલ અધિકારી રૂબરૂમાં જે પંચનામું કરી મુદ્દામાલ કબજે કરવામાં અહેવાલ, એ એફએસએલનો પૃથ્થકરણ અહેવાલ બાકી છે, જેના હાલ પેન્ડિંગ છે.
સર, આમ જવાબદારો સામે શું પગલાં લેવામાં?
એફએસએલના રિપોર્ટ આવ્યા પછી એના ઉપરથી ગુનો દાખલ કરો કેમ તે અંગે નિર્ણય થઈ જ જશે. એના ઉપરથી એફએસએલના અહેવાલ ઉપર જ બાકી છે.
પ્રાથમિક જવાબદારી કોની ફિક્સ થાય સાહેબ આમાં?
આમાં હાલ તો કોઈ ત્યાં બિલ્ડિંગ, એટલાન્ટિસ બિલ્ડિંગમાં કોઈ હોદ્દેદારો કે કોઈની નિમણૂક નથી. જે તે વખત બિલ્ડિંગ બનાવ્યા પછી બિલ્ડરે રહેવાસીઓને જે ત્યાં રહીશો છે એમને સોંપણી કરી દીધેલ, did કરી દીધેલ, કમ્પ્લીટ કરેલ. પછી
હોદ્દેદારો શું તપાસમાં?
હાલ ટેમ્પરરી હોદ્દેદારો છે, એ ઉંમરલાયક છે ને ટેમ્પરરી હોદ્દેદારો છે. એમને રહીશોએ કહ્યું કે ભાઈ તમે સંચાલન કરો, એની કોઈ લેખિતમાં એવું કમિટી મળી કે એ બાબતનું કોઈ એવું એજન્ડા પાસ કર્યો એ બાબતનું કોઈ નથી.
તો સર, જવાબદારી બિલ્ડરની ફિક્સ થશે ને? તો એસોસિએશન તો છે નહીં, આપ કહો છો હોદ્દેદારો છે નહીં, જે છે એ મૂળ લેખિતમાં કાંઈ નથી, તો મૂળ જવાબદારી તો બિલ્ડરની ફિક્સ થશે ને?
હા હા,
તો
બિલ્ડરની ના થાય, બિલ્ડરે did કરીને એમને કમ્પ્લીટ આ બિલ્ડિંગ આખું સોંપી દીધેલું છે અને પછી એમને અંદરો અંદર રહીશોએ વારા પરથી કે ટૂંકમાં જેનો એ પ્રમાણે એમને ગોઠવ્યા છે કે જે કોઈ ફ્રી ટાઈમ હોય એ સંચાલન કરે. એમના કોઈ કમિટી નહીં, એની અંદર ખાલી એક સેક્રેટરી અને ખજાનચી બંને છે.
સાહેબ,
સાહેબ, એ કોણ છે એ?
એ ઓન પેપર છે સાહેબ.
બીજી બિલ્ડિંગમાં જે ફાયર એનઓસી રિન્યુ હતું, જ્યાં આગ લાગી ત્યાં આ પ્રકારનું રિન્યુ નહોતું થયું, તો રહેતા હોય એની તો કાંઈક તો જવાબદારી સાહેબ બને ને, કારણ કે જે મૃતકો છે એ બહારના જ છે,
ની દરેક બહારના છે.
અહીંયાના ઘટનાના બિલ્ડિંગના કોઈ નથી અને છે સાવ નિર્દોષ અને સાવ
કોઈ અહીંયાના નથી.
હા,
નાના માણસો, પાર્સલવાળા માણસો છે.
પછી જે ફાયરના સાધનો એ ટોટલી એ ફાયરના ઇન્સ્ટિટ્યુશનને બધા રિન્યુ, એટલે ટૂંકમાં એ બધા પ્રોપર કામ કરતા હતા અને ટોટલી રિન્યુ થયેલા. જે સેફવે કંપની છે એના તરફથી કમ્પ્લીટ દર વર્ષે ચેક થતા હતા, પણ ફાયર વિભાગમાંથી એમને એનઓસી મેળવેલ નથી, એનઓસી રિન્યુ નહોતી કરાયેલી.
હા, એનો
સર, મહાનગરપાલિકાના ફાયર અધિકારીઓ મહાનગરપાલિકાના એમ કહે છે
જવાબદારી કોની? પોલીસ તપાસમાં
હમ
કે અમારા પાસે ઓન રેકોર્ડ છે, આ અધિકારી દ્વારા એમ કહેવામાં આવ્યું ફાયરના સાધનો ત્યાં ચાલતા નહોતા ને આપ એમ કહો છો કે ફાયરના સાધનો ત્યાં ઓકે હતા, એટલે મહાનગરપાલિકા ખોટી કે શું એમ?
હમ ના ના,
ફાયરના અધિકારીઓ ખોટા?
ફાયરની જે વસ્તુ ઇક્વિપમેન્ટ મેં ખરીદેલા એ દર વર્ષે એમને ચેક કરી જતા ને એ લોકોનું સર્ટિફિકેટ છે.
સાહેબ, આક્ષેપ એવો થાય છે કોંગ્રેસ વાળા કે આમાં ભાજપના નેતાનો હાથ છે એટલે પોલીસ ફરિયાદ નથી.
ના ના, એવો આક્ષેપ નહીં. આમાં ટૂંકમાં એ જ છે કે એફએસએલનો જે રિપોર્ટ છે, એફએસએલમાં જે મુદ્દામાલ પૃથ્થકરણ એટલે મોકલી આપેલ છે એનો અહેવાલ પરીક્ષણ થઈને આવી જાય, એનો અહેવાલ ત્યારબાદ જે કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, ફાયર
જવાબદાર કોણ લાગે છે?
હવે એફએસએલ અધિકારીને એ તો બે વખત તો રૂબરૂ જઈ આવ્યા, પણ હજી બાકી છે, એમનું પરીક્ષણ કરવાનું બાકી છે.
તો મૂળ જવાબદારી કેની બનશે? તો બિલ્ડરની બનશે?
સાહેબ, આક્ષેપો ઘણા બધા છે, પોલીસ બચાવી રહી છે આરોપીઓને.
આપ કહો છો કે હોદ્દેદારો નિમાણા નથી.
ના ના, એ વાત ખોટી, એવા કોઈ આક્ષેપો ખોટા છે, કોઈને બચે નહીં.
તો એક મહિનો થયો, હજી ફરિયાદ નથી નોંધાણી. ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો હતો સાહેબ, તાત્કાલિક અઠવાડિયામાં ફરિયાદ નોંધીને
ત્રણ લોકોના મોત થયા છે સાહેબ, એટલે ઘટના મોટી છે.
આ ત્રણ માણસો
આરોપીઓની ધરપકડ. ઉચ્ચ અધિકારીઓ હતા સાહેબ, ઉચ્ચ અધિકારીઓ હતા તોય પોલીસે એક્શન તો લીધું જ હતું. તો અહીંયા કેમ નહીં એમ? અહીંયા કેમ એક મહિનો વાર લાગી?
અને હવે એફએસએલના રિપોર્ટ ઉપર જ બાકી છે.
સાહેબ, પત્ર વ્યવહાર જે કરવામાં આવ્યો હતો ફાયરને, ત્યાંથી જવાબ શું આવ્યો છે?
હા, ફાયર કોર્પોરેશનમાંથી ફાયર વિભાગે એવું જણાયેલું કે અમે રિન્યુ માટે નોટિસ આપેલી, પરંતુ એમાં રિન્યુમાં જે નોટિસ એમને ઇસ્યુ કરી એમાં કોઈ હોદ્દેદારની કે કોઈ રહીશોની સહી નહીં, ફક્ત એમને નોટિસ બતાવી કે અમે આ નોટિસો ઇસ્યુ કરેલી છે.
ઓકે, હવે પછી શું કાર્યવાહી
હવે એફએસએલના રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલનો રિપોર્ટ આવે પછી
ક્યાં સુધી આવશે સાહેબ?
આવી જાય પછી તો આપ લોકોને જાણ કરવામાં આવશે.
સાહેબ, કઈ ફિક્સ થશે એમ જવાબદારી કોઈની ફિક્સ થશે?
જવાબદારી કોની ફિક્સ થાય
આ હવે એફએસએલના રિપોર્ટ આવ્યા પછી જે તે જવાબદારી નક્કી થશે ને કે શું આમાં.
સર? ટૂંકમાં અમારે પૂછવાનું હોય છે એસોસિએશનના પ્રમુખની, તો એસોસિએશન તો નિમાણું નથી આપ કયો છો એમ, કે બિલ્ડરની આપ કયો છો કે
હા,
ફાયર વિભાગ ઉપરની જવાબદારી છે એ કોની છે?
નથી, તો આ ખરેખર જવાબદારી કોની એમ?
તો સાહેબ, આવી ઘટનાઓ બને કે જ્યાં કઈ એસોસિએશન કે ન હોય તો ત્યાં કોઈ ગુનેગાર જ ન કહેવાય સાહેબ?
ના ના, એવું ના બને, પણ એફએસએલમાં આમાં બે ના ના, કોઈ એવું પોલિટિકલ પ્રેશર કોઈ નહીં હોય
સાહેબ, પોલીસ ઉપર પોલિટિકલ પ્રેશર કાંઈ?
તો સાહેબ જવાબદારી કોની આખરે અમારે પૂછવાનું એ છે.
આમાં. એફએસએલનો રિપોર્ટ આવી જાય પછી એના ઉપર નિર્ણય, ગુનો દાખલ કરો કેમ એ બાબત.
એસોસિએશન આપ કયો છો નિમાણું નથી, આપ કયો બિલ્ડર ઉપર કાર્યવાહી નથી થઈ એમ,
સર, એફએસએલ
ખબર પડે કે જૂની.
તો પછી જવાબદારી કોની?
હવે બિલ્ડર
સર, એફએસએલ રિપોર્ટમાં તો આગનું કારણ ખબર પડે ને, એમાં જવાબદાર કોણ છે એ થોડું ખબર પડે.
હા, જવાબદાર કોણ છે એફએસએલ થોડી કહેશે.
ના, એમાં જવાબદારી તો હવે નક્કી થઈ જશે એમાં કે કોની જવાબદારી, કારણ કે એમાં બિલ્ડિંગમાં કોઈ એસોસિએશન કે કોઈ કમિટી કે કંઈ એવું કોઈ નિમણૂક કરેલી જ નહીં ઓન પેપર ઉપર.
સાહેબ, નિમણૂક ન હોય તો એક એવી પણ વાત છે કે તમામ ફ્લેટ ધારકો ગુનેગાર બને, તો એ દિશા તરફ પોલીસ તપાસ કરશે, કારણ કે આમાં પ્રબુદ્ધ નાગરિકો છે સાહેબ.
પોલીસ બધાને બનાવશે
ના ના, બધાને તો ના બનાવે,
ક્યાંક ને ક્યાંક
તો કોણ એક વ્યક્તિ કોણ, અમે એ જ જાણવા માંગી સાહેબ.
એ હવે રિપોર્ટ પછી જ નક્કી થશે કે આમાં કોની બેદરકારી.
બિલ્ડર કોણ છે સાહેબ? આ બિલ્ડિંગનું બિલ્ડર કોણ છે, તેના પાર્ટનરો કોણ છે, કેટલા પાર્ટનરો છે, એ કઈ તપાસમાં સામે આવ્યું છે?
ના, બિલ્ડરને તો અગાઉ બિલ્ડરોએ 2015માં એમને 14માં એમને સોંપી દીધેલું,
કોણ બિલ્ડરનું નામ શું છે? બિલ્ડર કોણ
કોણ છે સાહેબ?
નામ યાદ નહીં.
બિલ્ડર જીતુ બેલાણી સાહેબ, અમે નામ આપી.
હા, એક
એક મહિના પછી સાહેબ તમે હજી બિલ્ડરનું નામ, જીતુ બેલાણી નામનો બિલ્ડર
ખબર સાહેબ? આ
પણ એને
અમને ખબર છે સાહેબ,
એને વેચી નાખ્યું, તો હવે જવાબદાર કોણ સાહેબ?
બિલ્ડરે એમને
એમ વાત ખાલી એટલી.
જે રહેતા હોય એ લોકો જવાબદાર થાય ને એમ સાહેબ.
અમે ઈ હા.
હવે એ તો રહેવાનું તો હાલ શું છે કે
આપના મતે આપનું મન શું કહે છે સાહેબ?
મન તો એફએસએલ રિપોર્ટ ઉપરથી જ નક્કી થવાનું છે, એમાં કશું છે એમાં મારું મન ના એમાં ચાલે.
કોઈ રિપોર્ટ?
એફએસએલ રિપોર્ટ તો સર આગ શેનાથી લાગેલી છે, શું છે એ જ લાગશે ને સાહેબ.
સાહેબ, સાહેબ, આમાં સ્પષ્ટ એવું જાય છે કે પોલીસ આરોપીઓને બચાવી રહી છે,
એમાં એમાં કઈ નાક થોડું આવશે.
ના ના, એવું કોઈ એવું
કારણ કે હજુ જવાબદારી ફિક્સ થઈ નથી સાહેબ.
પણ સાહેબ, આ એક મહિનો થયો સાહેબ.
સ્પષ્ટ જાય સંદેશ.
સાહેબ, ફરિયાદ નહીં નોંધાય તો આ જે લોકો 3 જણા ગુજરી ગયા એને સરકારી સહાય નહીં મળે, એ સ્પષ્ટ વાત છે સાહેબ.
ના, એ તો એમાં
એમાંથી એક વ્યક્તિને તો 3 વર્ષનું બાળક છે.
એ છે, એ ગુજરી ગયા, અમને દુઃખ જ છે એમાં. અમને પણ એ બાબતે ખૂબ જ દુઃખ લાગ્યું, પણ હવે જે બનાવ બન્યો છે એને તો આપણે હાલ તપાસ ચાલી રહી છે અને એફએસએલ રિપોર્ટ આવ્યા બાદ જે પણ કાર્ય ગુનો દાખલ કરો કેમ તે બાબતે ચોક્કસ થઈ જશે.
Thank you sir.